નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. ગુજરાત સરકારના દ્વારા પ્રાઇમરી સ્કોલરશીપની પરીક્ષા લેવામાં આવી રહી છે, જેમાં વડોદરાના વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓ ઉત્સાહથી સાથે આ પરીક્ષામાં જે કહેવાય કે લાભ લઈ રહ્યા છે. ધોરણ છ અને નવની દસ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ શહેરની વિવિધ સ્કૂલોમાં પરીક્ષા આપી રહ્યા છે. સૌથી મહત્ત્વની વાત, વડોદરાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ બે હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા બેઠા હતા. ગુજરાત સરકાર દ્વારા પ્રાઇમરીના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપ આપવાનું નક્કી કર્યું છે, જે અંતર્ગત ગુજરાતભરમાં આ પરીક્ષા લેવાઈ રહી છે. જોકે સૌથી નવાઈની વાત એ પણ છે કે પરીક્ષા આપવા માટે આવેલા બાળકોના નંબરો દસથી પંદર કિલોમીટર દૂરની સ્કૂલોમાં આવ્યા છે અને જેથી ભર ગરમીમાં વિદ્યાર્થીઓ તેના અભ્યાસ કેન્દ્રથી દૂર પરીક્ષા આપવા માટે આવવું પડ્યું છે. આ પરીક્ષા ઓબ્જેક્ટિવ લેવલથી લેવાઈ રહી છે. તો અત્યારે ટેકનોલોજીનો યુગ છે, પરંતુ ખાસ કરીને આજના બાળકો, તમે જાણો કે છથી અને નવ ધોરણના બાળકોની એજ કેટલી હોય, તો એ પંદર સત્તર વર્ષનું બાળક પંદર કિલોમીટર સુધીના અંતરમાં સ્કૂલ આવી હોય અને ગરમીમાં પરીક્ષા આપવા જવાનું હોય તો એક પણ એક સમસ્યા છે. પરંતુ તેમ છતાં બાળકો પોતાનું ટેલેન્ટ બતાવી પરીક્ષા આપવા માટે જાય છે અને ગુજરાત સરકારે આ સ્કોલરશીપ માટેની પ્રાઇમરી જે પરીક્ષા લેવાનું નક્કી કર્યું છે ત્યારે વિદ્યાર્થીઓ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જન અર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.